بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
والليل إذا يغشى.
કસમ છે રાતની જ્યારે કે તે દિવસને ઢાંકી દે છે.
والنهار إذا تجلى.
અને કસમ છે દિવસની જ્યારે કે તે રોશન થાય છે.
وما خلق الذكر والأنثى.
અને કસમ છે તેની કે જેણે મર્દ અને ઔરતને પેદા કર્યા છે.
إن سعيكم لشتى.
બેશક તમારી કોશિશો અલગ અલગ પ્રકારની છે.
فأما من أعطى واتقى.
પછી જેણે માલ રાહે ખુદામાં અતા કર્યો તથા તકવા ઇખ્તિયાર કર્યો.
وصدق بالحسنى.
અને નેકીની તસદીક કરી, ખાતરી આપી.
فسنيسره لليسرى.
અમે તેનો રસ્તો આસાન કરી દેશું.
وأما من بخل واستغنى.
અને જેણે કંજુસાઈ કરી તથા પોતાને બેનિયાઝ જાણ્યો.
وكذب بالحسنى.
તથા નેકીને ઝૂઠલાવી છે.
فسنيسره للعسرى.
પછી અમે તેનો રસ્તો સખ્ત કરી દેશું.
وما يغني عنه ماله إذا تردى.
અને ત્યારે તેનો માલ તેના કાંઈ જ કામમાં નહીં આવે જ્યારે તે હલાક થઈ જશે.
إن علينا للهدى.
બેશક હિદાયત કરવી અમારી જવાબદારી છે.
وإن لنا للآخرة والأولى.
અને બેશક દુનિયા અને આખિરતનો ઇખ્તિયાર અમારી પાસે છે.
فأنذرتكم نارا تلظى.
માટે મેં તમને ભડભડતી આગથી ડરાવ્યા.
لا يصلاها إلا الأشقى.
કે તેમાં કોઈ નહીં જશે સિવાય કે જે બદબખ્ત છે.
الذي كذب وتولى.
કે જેણે જુઠલાવ્યું અને મોઢું ફેરવી લીધું.
وسيجنبها الأتقى.
અને નજીકમાં પરહેઝગારને તેનાથી બચાવી લેવામાં આવશે.
الذي يؤتي ماله يتزكى.
કે જેણે પોતાનો માલ આપ્યો જેથી પાકીઝા થયા.
وما لأحد عنده من نعمة تجزى.
જ્યારે કે તેના ઉપર કોઈનો અહેસાન નથી કે જેનો બદલો દેવામાં આવે.
إلا ابتغاء وجه ربه الأعلى.
સિવાય કે તે પોતાના મહાન પરવરદિગારની ખુશીનો તલબગાર છે.
ولسوف يرضى.
અને તે જલ્દી જ રાજી થઈ જશે.